નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના ગણિત વિષયની જે dritiya satrant parixa 2024 છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને અસાઇનમેન્ટ બનાવેલા છે, જેનો મદદથી એટલે કે જેના અભ્યાસથી તમે આજે દ્વિતીય સત્રાંત પરીક્ષાની ખૂબ જ સરળ અને સારી રીતે તૈયારી કરી શકશો. જવાબ સાથે આપણે બનાવેલા છે, જેથી તમે પરીક્ષાની અંદર પણ સારામાં સારી તૈયારી કરી અને સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 5ના ગણિત વિષયનું જે dritiya satrant parixa 2024 છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે એક નકશો આપણને આપેલો છે શાળાનો. હવે અહીંયા પ્રવેશ છે, સોરી મેદાનનો છે, એમાં સ્વિમિંગ પુલ છે, ખોખોનું મેદાન છે, ત્યાર પછી વોલીબોલ, ક્રિકેટ અને ઇન્ડોર ગેમ માટે બેડમિન્ટન અને ટેબલ ટેનિસના મેદાનો આપેલા છે. તો એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, સ્વિમિંગ પુલની દક્ષિણ દિશામાં બરાબર સામે શેનું મેદાન આવેલું છે? તો સ્વિમિંગ પુલની દક્ષિણ દિશામાં બરાબર સામે ખોખોનું મેદાન આવેલું છે. બીજું, પ્રવેશ દ્વારથી જ જતા જમણી બાજુએ સૌથી છેલ્લે શું આવે? તો પ્રવેશ દ્વારથી જતા જમણી બાજુએ સૌથી છેલ્લે ક્રિકેટનું મેદાન આવેલું છે. ઇન્ડોર ગેમમાં કઈ બે રમતો છે? તો ઇન્ડોર ગેમમાં બેડમિન્ટન અને ટેબલ ટેનિસ રમતો છે. ચોથું, ખોખોના મેદાનની ઉત્તર દિશામાં બરાબર સામે શું આવેલું છે? તો ખોખોના મેદાનની ઉત્તર દિશામાં બરાબર સામે સ્વિમિંગ પુલ આવેલો છે. પ્રવેશ દ્વારથી જતા ડાબી બાજુએ સૌથી પહેલાં શું આવે? તો પ્રવેશ દ્વારથી જતા ડાબી બાજુએ સૌથી પહેલાં ખોખોનું મેદાન આવે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે જે ખાસ ઉપયોગી છે તેવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર, એટલે કે તમે તેની ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકશો અને સાથે સાથે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકશો, વોટ્સઅપ ઉપર પણ મેળવી શકશો અને જવાબો સાથે આપણે તૈયાર કરેલા છે, જેના અભ્યાસથી દરેક વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષાની આ dritiya satrant પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકશે, અભ્યાસ કરી શકશે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. અને આ સમગ્ર સોલ્યુશન જે છે ગયા વર્ષના પ્રશ્નપત્ર, મોડલ પ્રશ્નપત્ર કે અસાઇનમેન્ટ એની પીડીએફ પણ તમે મેળવી શકો છો. નંબર તમને અહીંયા આપેલો છે 7046222254ના નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે તમારા વોટ્સઅપ ઉપર પણ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલી ખુલ્લી જાળીને તેમના ઘન ખોખા સાથે જોડો. ચાલો તો આ જે ખુલ્લી જાળી છે એનું ઘન ખોખું આ પ્રમાણે થશે, તો એને 2 નંબર સાથે જોડીએ. ત્યાર પછી બીજી આકૃતિ કંઈક આવી છે તો એને આપણે આ 4 નંબર સાથે જોડી દઈએ. ત્રીજી આકૃતિ આવી છે તો એને આ નંબર સાથે અને ચોથી આકૃતિ કંઈક આવી છે તો એને આપણે 3 નંબર સાથે જોડી દઈએ.
પ્રશ્ન નંબર 3, નીચે આપેલી સૂચના મુજબ ખાલી જગ્યા પૂરો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં સાદા અપૂર્ણાંકને દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરો. 32ના છેદમાં 100 તો જવાબ આવશે 0.32, 5ના છેદમાં 10 તો જવાબ આવશે 0.5, 1ના છેદમાં 2 તો જવાબ આવશે 0.5. ત્યાર પછી જોઈએ આગળ, દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંક સ્વરૂપમાં રૂપાંતર કરો. 0.46 તો 46ના છેદમાં 100, 0.8 એટલે કે 8ના છેદમાં 10, 0.05 તો કે 5ના છેદમાં 100. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 અ, નીચેના દાખલાઓ ગણો કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલું, એક ચોરસ મેદાનની લંબાઈ 15 મીટર છે તો તે મેદાનની પરિમિતિ શોધો. તો ચોરસ મેદાનની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ, લંબાઈ એટલે કે 15, તો 4 ગુણ્યા 15 એટલે જવાબ આવશે 60 મીટર. તો તે મેદાનની પરિમિતિ 60 મીટર થશે. ત્યાર પછી જોઈએ બીજું, એક લંબચોરસ પેટીની લંબાઈ 24 સેન્ટીમીટર અને પહોળાઈ 18 સેન્ટીમીટર છે તો તે પેટીની પરિમિતિ શોધો. તો લંબચોરસ પેટીની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ છે 24, પહોળાઈ છે 18, તો 2 કૌંસમાં 24 વત્તા 18, 24 વત્તા 18 એટલે 42, તો 2 ગુણ્યા 42 એટલે જવાબ આવશે 84 સેન્ટીમીટર. તો તે પેટીની પરિમિતિ 84 સેન્ટીમીટર થાય. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, એક લંબચોરસ ટેબલની લંબાઈ 180 સેન્ટીમીટર અને પહોળાઈ 120 સેન્ટીમીટર છે તો તે ટેબલની પરિમિતિ કેટલા મીટર થાય? હવે લંબચોરસ ટેબલની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ છે 180, પહોળાઈ છે 120, તો 2 ગુણ્યા 180 વત્તા 120 એટલે કે 2 ગુણ્યા 300, તો જવાબ આવશે 600 સેન્ટીમીટર. તો તે ટેબલની પરિમિતિ 600 સેન્ટીમીટર થાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલા દાખલાઓ ગણો કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક્સ છે. એક લંબચોરસ બગીચાની લંબાઈ 42 મીટર અને પહોળાઈ 18 મીટર છે તો તે બગીચાનું ક્ષેત્રફળ કેટલા મીટર થાય? બગીચાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ છે 42, પહોળાઈ છે 18, 42 ગુણ્યા 18 એટલે 756 મીટર. તો તે બગીચાનું ક્ષેત્રફળ 756 મીટર થશે. ત્યાર પછી બીજું, રાજેશભાઈના લંબચોરસ રસોડાના ભોંયતળિયે 10 સેન્ટીમીટર લંબાઈનો ચોરસ ટાઇલ્સ લગાડવાની છે. તેમના રસોડાની લંબાઈ 150 સેન્ટીમીટર અને 100 સેન્ટીમીટર પહોળાઈ છે, તો તેમાં કુલ કેટલી ટાઇલ્સની જરૂર પડે? તો ટાઇલ્સનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે 10 ગુણ્યા 10, તો જવાબ આવશે 100 ચોરસ સેન્ટીમીટર. રસોડાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 150 ગુણ્યા 100, તો જવાબ આવશે 15,000 ચોરસ સેન્ટીમીટર. હવે આપણે ટાઇલ્સની સંખ્યા જોઈએ તો ટાઇલ્સની સંખ્યા બરાબર 15,000ના છેદમાં 100 એટલે બે મીંડા બે મીંડા ઉડી જશે, તો 150 ટાઇલ્સની જરૂર પડશે. તો આપણે એવું કહી શકીએ કે કુલ 150 ટાઇલ્સ જોવે. ત્યાર પછી ત્રીજું, એક ચોરસ મેદાનની લંબાઈ 25 મીટર છે, તેમાં માટી પૂરવાનો ખર્ચ એક ચોરસ મીટરના 8 રૂપિયા લેખે કેટલો થાય? તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે 25 ગુણ્યા 25, તો જવાબ આવશે 625 ચોરસ મીટર. તો એક ચોરસ મીટરના 8 રૂપિયા, તો 625 ચોરસ મીટરના કેટલા? તો 625 ગુણ્યા 8 એટલે જવાબ આવશે 5000 રૂપિયા. તો તેમાં માટી પૂરવાનો ખર્ચ એક ચોરસ મીટરના 8 રૂપિયા લેખે 5000 રૂપિયા થશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલી માહિતીના આધારે આવૃત્તિ કોષ્ટક તૈયાર કરો. અહીંયા મીઠાઈના નામ આપેલા છે, અહીંયા એની સંખ્યા આપેલી છે. જલેબી 35, ગુલાબજાંબુ 28, પેંડા 17, બરફી 10 અને મોહનથાળ 20. મીઠાઈમાં જોઈએ જલેબી તો એની આવૃત્તિ ચિહ્ન 35 છે એટલે 1, 2, 3, 4, 5, 6 અને 7 તૈયાર કરવા પડશે. ગુલાબજાંબુ માટે 28 છે એટલે આ પ્રમાણે પેંડા માટે તમે જોશો તો 3 અને 2, બરફી માટે 2 અને મોહનથાળ માટે 20. તો આ રીતે આપણે આવૃત્તિ ચિહ્ન જે છે તૈયાર કરી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના દાખલા ગણો જેના કુલ 6 માર્ક છે. એક શાળામાં કુલ 385 વિદ્યાર્થીઓ છે. દરેક વિદ્યાર્થીને શિષ્યવૃત્તિના રૂપિયા 84 ચૂકવવાના હોય તો કુલ કેટલા રૂપિયા ચૂકવવાના થાય? હવે એક વિદ્યાર્થીને રૂપિયા 84 તો 385 વિદ્યાર્થી બરાબર કેટલા? તો 385 ગુણ્યા 84 એટલે જવાબ આવશે 32,340 રૂપિયા. તો કુલ 32,340 રૂપિયા ચૂકવવા પડે. ત્યાર પછી બીજું, 1975 પુસ્તકોને ખોખામાં મૂકવાના છે. જો એક ખોખામાં 15 પુસ્તકો સમાઈ શકે તો કેટલા ખોખાની જરૂર પડે? હવે 15 પુસ્તક બરાબર એક ખોખું, તો 1975 પુસ્તક બરાબર કેટલા ખોખા? તો અહીંયા ભાગાકાર કરવો પડશે, 1975 ભાગ્યા 15, તો 131 ખોખાની જરૂર પડે અને 10 જેટલા પુસ્તકો વધે. ત્યાર પછી ત્રીજું, એક ભેંસ દરરોજનું 28 લીટર દૂધ આપે છે તો તે 2 મહિનામાં કુલ કેટલા લીટર દૂધ આપશે? હવે એક દરરોજનું 28 લીટર દૂધ આપે છે તો 2 મહિના એટલે કે 60 દિવસ થશે, તો આપણે 28 ગુણ્યા 60 કરવા પડશે. તો ગુણાકાર કરીએ એટલે જવાબ આવશે 1680. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ 1680 લીટર જેટલું દૂધ આપે. મિત્રો, આપણે ધોરણ 3થી 8ની Dritiya satrant parixa 2024 માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ મુજબના. એની અંદર તમે જોશો તો આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે અને વધારે અભ્યાસ માટે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે. અને આ પ્રશ્નપત્ર છે કે જૂના પ્રશ્નપત્ર છે કે અસાઇનમેન્ટ છે, રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળશે. સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તમે એનો અભ્યાસ કરી શકશો. અને સાથે સાથે એનું સોલ્યુશન પણ દરેક પ્રશ્નોના આપેલા છે, જેથી કરીને બાળકો ખૂબ જ સરળતાથી અને સારી રીતે અભ્યાસ કરી શકશે અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર મેળવવા માટે અહીંયા નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો, તો અવશ્ય મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા વિધાનોને આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 4 માર્ક છે. જો 5 રૂપિયાના સિક્કાનું વજન 8 ગ્રામ છે તો એ 1200 સિક્કાની કોથળીનું વજન ખાલી જગ્યા કિલો અને ખાલી જગ્યા ગ્રામ થાય, તો 9 કિલો અને 600 ગ્રામ થાય. બી, જો કોથળીનું વજન 5000 ગ્રામ હોય તો કોથળીમાં 5 રૂપિયાના ખાલી જગ્યા સિક્કા હોય, તો જવાબ આવશે 625 સિક્કા. તો મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના, એટલે કે ધોરણ 5ના એક નવા વિષયની જે આપણે નવા વિષયનું જે Dritiya satrant parixa છે તેના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના બધા જ વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષાના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, અસાઇનમેન્ટ છે, તેમના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો.